જેમ કે તમે જુઓ છો, આ રણછોડરાય મંદિર છે કનીજનું. આ વિડીયોમાં હું તમને બતાવીશ કે ત્યાં શું શું હોય છે, શું જમવાનું મળે છે. ત્યાં ડેલી જમવાનું, ચા નાસ્તો બધું જ ફ્રી હોય છે. રોજ બપોરે તમને જમવાનું બી મળશે, સાંજે તમને ચા નાસ્તો બી મળશે. આ વિડીયોમાં હું તમને આગળ બતાવી દઈશ કે શું શું છે બધું. વિડીયોમાં તમને હું મંદિર બી બતાવીશ, મંદિરના ટ્રસ્ટીને બતાવીશ, મંદિરનું તમને હું એડ્રેસ બતાવી દઈશ કે આ પ્રમાણેનું છે બધું. અહીં તમે એકવાર જરૂર વિઝિટ કરજો, મંદિર સારું છે, એક વખત વિઝિટ કરાય એવું છે.
अरे देखो, वो ना आगे पीछे बात करेगा तो फिर क्या होगा? प्रोग्राम कैंसिल होगा। कैंसिल होगा तो जो पैसे दिए वो अपने को वापस मांगने का, वापस मांगेंगे तो ऐसा बोलेगा कि अभी पैसा नहीं है। फिर
કાકા, આપણે આ મંદિરમાં છે ને આ જમાડીએ છીએ, આમ રોજ કેટલા માણસ જમતા હશે અંદાજે?
70-80.
તે 100 ગણો ને.
પૂનમના દાડ 3000.
પૂનમના દિવસે 3000, બરાબર. આ એકદમ સેવા નિઃશુલ્ક.
ચોંટી જાય છે, અડધું જ આવે.
પછી જમવાના કોઈ જોડે પૈસા નથી લેતા?
ના, પૈસા બી કશું નહીં. 11થી 1.
હા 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 હા, બરોબર.
1 વાગે બંધ થઈ જાય, એક જ ટાઈમ.
ના,
આ રસોઈ બનાવે.
અને કાકા, આપણે આજીવન જમણવાર રાખવું હોય તિથિનું તો 11,000 રૂપિયા આજીવન.
30નો 11,000 રૂપિયા. આજીવન.
બરોબર.
જેમ કે તમે હવે આ વિડીયો જોઈ લીધો. આ વિડીયો ખેડા ગામમાં કનીજ કરીને ગામ છે, ત્યાં ખાતરજ ચોકડીથી જશોદાનગર જવાના રસ્તા પર આ મંદિર છે. આ મંદિરનું નિર્માણ પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને આ મંદિરના ટ્રસ્ટી વાડીભાઈ પટેલ છે. જેમ કે તમે આ ફોટો જોવો છો, આ વાડીભાઈ પટેલ છે, આ મંદિરના ટ્રસ્ટી છે. Thank you so much for watching this video. આ મંદિરની એક વખત તમે જરૂર વિઝિટ કરો. મંદિર બહુ મસ્ત છે, મંદિરની આજુબાજુ નેચર બી મસ્ત છે અને મંદિર બી ગામડામાં છે, એટલે તમને મજા આવી આવશે આ જગ્યાએ. આની નજીક જ તમને સિદ્ધિવિનાયક મંદિર બી જોવા મળશે, તો તમે જરૂર વિઝિટ કરો, યા તો સિદ્ધિવિનાયક મંદિર આવો ત્યારે બી આ મંદિરને જરૂર વિઝિટ કરો. આ મંદિરને સેમ ટુ સેમ ડાકોરના મંદિરની જેમ બનાવવામાં આવ્યું છે, એટલે તમે આ મંદિર એક વખત જરૂર જરૂર વિઝિટ કરજો. Thank you so much for watching this video.